અમદાવાદના મણિનગરમાં પિસ્તોલ અને છરીની અણીએ જ્વેલર્સમાં લૂંટ કરી આતંક મચાવી નાસતા ફરતા ગિરધારી ગેંગના મુખ્ય સૂત્રધારને બનાસકાંઠા પોલીસે ઝડપી લીધો છે અને આરોપીને મણિનગર પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરી છે. અમદાવાદના મણિનગર વિસ્તારમાં ભૈરવનાથ ચાર રસ્તા પાસે આવેલ ભવાની જ્વેલર્સમાં ગત 21 ફેબ્રુઆરીના રોજ લૂંટની ઘટના બની હતી, જેમાં રાજસ્થાનની કુખ્યાત ગિરધારી ગેંગે પિસ્તોલ અને છરી બતાવીને જ્વેલર્સ માલિકને ડરાવી ધમકાવી 11.63 લાખ રૂપિયાના માલમત્તાની લૂંટ ચલાવી આ ગેંગ ત્યાંથી ફરાર થઈ ગઈ હતી. જે મામલે મણિનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાતા જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરતા એક મહિલા સહિત ચાર લોકોએ આ જ્વેલર્સની નજીકમાં મકાન ભાડે રાખી વોચ ગોઠવી રેકી કરી હતી અને ત્યારબાદ મોકો મળતા જ લૂંટની ઘટનાને અંજામ આપી આ લોકો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. જેમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ ગેંગના મુખ્ય સૂત્રધાર સિવાય અન્ય તમામ લોકોને ઝડપી લીધા હતા, પરંતુ આ ગેંગનો મુખ્ય સૂત્રધાર એટલે રાજસ્થાનના મારવાડ તાલુકાના સડક માલિયા બગડી થાનાનો વતની ગિરિધાર સિંઘ ગુમાનસિંહ રાવત ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ અમદાવાદ સહિત તમામ પોલીસ આ આરોપીઓને પકડવા માટે દિનરાત મહેનત કરી રહી હતી. તે દરમિયાન બનાસકાંઠાના આગથળા પોલીસને આ આરોપીની બાતમી મળી હતી. બાતમી મળતા જ આગથળા પોલીસ મથકના પીએસઆઈ પીએ જાડેજાની ટીમ રાજસ્થાન પહોંચી હતી, જ્યાં સંતાઈને ફરતા ગિરિધારસિંહ રાવતને રાજસ્થાનના પાલી જિલ્લાના સિરિયાવે વિસ્તારમાંથી દબોચી લીધો હતો. પોલીસે આરોપીને અટકાયત કરી સીધા જ આગથળા પોલીસ મથકે લાવી હતી અને મણિનગર પોલીસને જાણ કરી આરોપીને સોંપવાની તજવીજ હાથ ધરી હતી.
તારીખ 21 ફેબ્રુઆરીના રોજ મણિનગર પોલીસ સ્ટેશનની અંદર જ્વેલરની દુકાન પર લૂંટનો બનાવ બન્યો હતો, જેમાં આરોપીઓએ હથિયાર અને છરા સાથે ઘૂસી જઈ અને 11,63,000ની લૂંટ ચલાવેલી હતી અને આ આરોપીઓ રાજસ્થાન ભાગી ગયેલા હતા. જે તે સમયે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આ ગુનાનો ભેદ ઉકેલી ત્રણ આરોપી પકડેલા હતા, પરંતુ આ ગુનાનો મુખ્ય સૂત્રધાર, જે આ આખા ગુનાનો માસ્ટર પ્લાનર હતો, જેને રાજસ્થાનના વતની હોવા છતાં રામોલ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ જામફળવાડીમાં મકાન ભાડે રાખેલ હતું અને એક સાગરીત પૂજાસિંહ સાથે ત્યાં રહી આ મણિનગરની જ્વેલર્સની દુકાનની રેકી કરેલી. રેકી કરી આ આરોપીઓને ત્યાં બોલાવી અને આ ગુનાને અંજામ આપવા માટે નિકોલ પોલીસ સ્ટેશનમાંથી એક બાઇક અને અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાંથી એક એક્ટિવા ચોરી કરેલી અને પોતે રાજસ્થાન પાસિંગનું બાઇક વાપરતો હતો. એના ઉપર બાકીના સહ આરોપીઓ સાથે આ જગ્યાએ જઈ અને આ ગુનાનો અંજામ આપેલો હતો. ત્યારબાદ રાજસ્થાન ભાગી ગયેલા હતા. આ આખા ગુનાનો માસ્ટર માઇન્ડ ગિરધારી, જે પકડથી દૂર હતો, જેને અમારી આગથળા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીએચ જાડેજા સાહેબને બાતમી મળેલી અને ખૂબ સારી રીતે પ્લાન કરી અને આ રીઢા ગુનેગારને પકડી પાડેલો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી કરી આરોપી અમદાવાદ શહેરને સોંપવામાં આવનાર છે.
તો મુદ્દામાલ કેવું રિકવર થયું આરોપી પાસે?
જે તે સમયે તમામ પ્રોસેસ.